ઇટાળી ગામમાં હજારો વીઘા ગૌચરની જમીન પચાવી પાડી વર્ષોથી કબજો કરેલ, જેથી માલઢોરને રસ્તા પર ઉતરી આવવું પડતું હોય છે. ત્યારે બનાસ ગૌરવની ટીમ તેમજ ગામના ફરિયાદીના ફરિયાદના આધારે ગત દિવસોમાં ત્યાં પહોંચી હતી. ગામના સરપંચને પૂછતા તેઓ દ્વારા વહેલી તકે માપણી કરી અને પેશકદમી દૂર કરવામાં આવશે તેવી બાંહેધરી આપી હતી. તાત્કાલિક ગૌચરની જમીનનો સર્વે કરી જેમને પણ ગૌચરની જમીનમાં પથ્થર કે કોઈ માલઢોર કે ચીજ વસ્તુ રાખી હોય તે બે દિવસમાં માલિકીની જગ્યામાં લઈ લેવા સૂચના આપી હતી. સરપંચની સૂચના છતાં પંદર દિવસ જેવો સમય પસાર થઈ ગયો, ગૌચરની જમીનમાંથી પેશકદમી દૂર ન થતા આજે ગૌચર જમીનમાંથી દબાણ દૂર કરવા ગામના સરપંચ, તાલુકા વિકાસ અધિકારી વગેરે પહોંચ્યા હતા. વરસાદને કારણે વરાપ નીકળે ત્યાં સુધી સમય આપવામાં આવ્યો પેશકદમી કરનારાઓને. ઇટાળી ગામના ગૌચર પર પેશકદમી કર્યાનો મામલો બનાસ ગૌરવ ચેનલ દ્વારા કરાયો હતો અહેવાલ રજૂ. ગત દિવસોમાં માળિયાહાટીના તાલુકા વિકાસ અધિકારી અને સરપંચ દ્વારા પેશકદમી કરનારને નોટિસ આપવાની કામગીરી કરાઈ હતી. આજે પેશકદમી દૂર કરવા માટે ઇટાલી ગામે અધિકારીઓ ટીમ પહોંચી હતી. ગૌચર જમીનમાં પેશકદમી કરનાર પોતાના પાણા વગેરે ટ્રેક્ટર દ્વારા ઉપાડવાનું શરૂ કરાયું. વરસાદને કારણે ગૌચર જમીનમાં અમુક ટ્રેક્ટરોના ટાયરો ખૂંચી જવાના કારણે પેશકદમી કરનારાઓની મૌખિક રજૂઆતના કારણે પંદર દિવસનો વધારાનો સમય આપવામાં આવ્યો. સાથે સાથે માળિયાહાટી તાલુકા વિકાસ અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે કે વરાપ નીકળે તો વહેલું ગૌચર જમીન ખાલી કરી દેવું. અહેવાલ અલ્પેશ કગરાણા, જુનાગઢ.
એ જે કાચું દબાણ હતું એને અમે એના પંદર દિવસ પહેલાં ફોન દ્વારા જાણ કરી ગયેલ હતી કે જે પોતપોતાની માલિકીમાં પેશકદમી લઈ લે, જે માલ સામાન ગૌશરણની અંદર છે એ પોતપોતાની માલિકીની અંદર લઈ લે ને જે ગૌશરણની જમીન છે એ છૂટી કરી દે. પણ તે છતાંય એ લોકોએ કોઈ ધ્યાન દીધું નહોતું. પછી આજે અમારે પંદર દિવસ અઢાર દિવસ જેવું થઈ ગયું ને આજે અમે ટીડીઓ સાહેબના રજૂઆત કરી હતી. તે આજ ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ ને પોલીસ સ્ટાફ ને તલાટી મંત્રી ને સભ્ય ને સરપંચ બધાય હાજર હતા ને પેશકદમી દૂર કરવાનું ચાલુ કર્યું. તે વરસાદને કારણે અમે એના આજે અમુક ટ્રેક્ટરો જે ગૌસરણની અંદરથી કાઢવા પડે ને આ તીન કરવું પડે ને તે ટ્રેક્ટરો ખૂટી જતા હતા. પછી એ લોકોએ અમને રજૂઆત કરી જે પેશકદમી કરી ગયેલ હતી એની કે અમને તમે પંદર દિનની મુદત આપો, પંદર દિવસ પછી અમે અમારો માલ જે છે એ અમે અમારી માલિકીમાં લઈ લઈએ.
થોડા દિવસ પહેલાં સરપંચશ્રી દ્વારા અમને એક રજૂઆત મળેલ હતી કે ગૌચરની જમીનમાં જે પથ્થરો અને બીજા કાચા દબાણો એમનું છે, પથ્થરો નાખીને પછી વાળી લે, તો એ પથ્થરોને એના જેવા જે કાચા દબાણો દૂર કરવા માટેની રજૂઆત સરપંચશ્રી દ્વારા અમને મળેલ હતી. તો આજે બે તારીખે અમે પોલીસ પ્રોટેક્શન સાથે અમારા તલાટીશ્રી છે, વિસ્તરણ અધિકારી છે, મામલતદારશ્રીનો સ્ટાફ છે અને તમામ પોલીસના જવાનો, સરપંચશ્રી અને ગામના આગેવાનો તમામ સંમત થઈ અને જે પણ કાચું દબાણ, ટૂંકમાં જે પથ્થરોને એ નાખેલ છે એ તમામ હટાવવાની પ્રક્રિયા અત્યારે ચાલુ અમે આજે કરેલ છે. હજી ઘણા પથ્થરો અહીંથી ઉઠાવવાના બાકી છે, પણ હાલ વરસાદના કારણે જે ટ્રેક્ટરની અવર જવર છે એ ગૌચરમાં થઈ શકતી નથી. એના લીધે જે તકલીફ પડે છે ખેડૂતોને લઈ જવામાં લાવવા માટે, એટલે એમની રજૂઆત હતી કે અમને પંદર દિવસ આપો, તો પંદર દિવસનો ટાઈમ અમે આપ્યો છે. વાતાવરણ ચોખ્ખું થઈ જાય, બરાબર થઈ જાય, અહીંથી સાધનની અવર જવર જે છે એ કમ્પ્લીટ થઈ જાય. અને જો પંદર દિવસ પછી જો આ પથ્થરને એ લોકો ઉઠાવી નહીં જાય કે વરાપ વાતાવરણ ઉપર થોડું ડિપેન્ડ છે, કદાચ પંદર દિવસમાં વાતાવરણ ચોખ્ખું ના થાય તો અમે એમને બીજા ચાર પાંચ દિવસ માગશે તો આપી શકશું. પણ જો વાતાવરણ ચોખ્ખું થાય ને તેમ છતાં એ ઉઠાવી નહીં જાય પોતાના પથ્થરો, તો પછી પંચાયત એ જ જગ્યાએ પથ્થરોની હરાજી કરી દેશે.